નિરોણા ખાતે સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલ ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પ્રથમ આરતી કરી, ત્યારબાદ રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. વિજેતા થયેલા વિદ્યાર્થીઓને આચાર્યના હસ્તે રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. હવે જોઈએ નિરોણાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. શક્તિરૂપેણ સંસ્થિતા થીમ સાથે સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ મહોત્સવના આયોજનમાં શાળાના આચાર્ય શ્રી, સ્ટાફ મિત્રો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સૌપ્રથમ શારદે મા તેમજ મા ભારતીની આરતી કરી શક્તિ ગરબા રૂપે સાધના, આરાધના તેમજ ઉપાસના કરવામાં આવેલી હતી. સૌ વિદ્યાર્થીઓએ હર્ષોલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. નવરાત્રિની ઉજવણીમાં વિદ્યાર્થીઓ દેશી ઢોલના તાલે ઝૂમ્યા હતા. નવરાત્રિના ઉજવણીના અંતે પ્રથમ ત્રણ ક્રમાંકે આવેલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સોઢા રિયાબા શંભુસિંહ, આહિર દિવ્યા રમેશભાઈ, પટેલ જાનવી દિનેશભાઈ, ભાઈઓમાં નઝાર શંકર જસાભાઈ, ભાનુશાલી પૃથ્વી નવીનભાઈ તેમજ મહેશ્વરી મહેશ પ્રેમજીભાઈને આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરી સાહેબ દ્વારા તથા વરિષ્ઠ શિક્ષક બાબુભાઈ પરમાર દ્વારા રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અન્ય પાંચ વિદ્યાર્થીઓને પણ આચાર્ય તરફથી રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે આચાર્ય ડૉક્ટર ચૌધરીની પ્રેરણાથી સૌ શિક્ષકે ખૂબ જ જહેમત ઉઠાવી હતી એવું અલ્પેશ જાનીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે.